રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાવાની છે અને તેને લઈને રાજકીય વાતાવરણ સ્થાનિક સ્તરે વધુ ને વધુ ગરમ થઈ ગયું છે. તેનો પુરાવો વડોદરાના ભાજપના કોર્પોરેટરે જ આપી દીધો છે. તેમણે રીતસરની ધમકીની ભાષામાં વાત કરતા જણાવ્યું હતું કે વોટ આપશો તો મકાન રહેશે, નહીં તો તે પણ નહીં રહે. તેમના આ પ્રકારના વિવાદાસ્પદ અને ધમકીભર્યા વિધાનને લઈને વિવાદ પણ વધુ વધી રહ્યો છે અને ચૂંટણી પંચમાં તેમની સામે ફરિયાદ પણ નોંધવામાં આવી છે.
એટલે આ વખતે જો આ ચારે ચાર અમારા ઉમેદવારો જીતાડશો તો મિત્રો, હું એટલી જ ગેરંટી આપું કે કોઈનું મકાન નહીં તોડવા દો, એની જવાબદારી હું લઉં છું. પણ સાથે સાથે એટલું પણ કહું છું કે જો અહીંયા મને દગો કર્યો તો કોઈનું મકાન પણ નહીં રાખવા દો, એ પણ ગેરંટી આપું છું.
ચૂંટણીના પડઘમ વાગે એટલે સમજવું કે લોકોની તો ખબર નહીં, પણ દરેક રાજકીય પક્ષ માટે જાણે એક પ્રસંગ આવ્યો છે. આ પ્રસંગને ઉજવવા માટે દરેક રાજકીય પક્ષ તૈયાર હોય છે અને તેઓ તેના માટે ખાસ પ્રકારની શબ્દાવલી અનામત રાખે છે અને તેનો ઉપયોગ પણ આ પ્રસંગે જ કરવામાં આવે છે. ચૂંટણીમાં બિગડે બોલ હવે કોઈ એક જ રાજકીય પક્ષનો ઇજારો નથી. લગભગ દરેક રાજકીય પક્ષ તેનો ખુલ્લેઆમ ઉપયોગ કરે છે, પછી તે શાસક પક્ષ હોય કે વિપક્ષ હોય. ઘણી વખત તેમના આ બોલ ફક્ત વ્યક્તિની જ ગરિમાનો ભંગ કરનારા નથી હોતા, પણ સાવ નીચલા સ્તરના હોય છે. આ પ્રકારના બિગડે બોલ દ્વારા તેઓ કઈ રીતે જનસમર્થન મેળવી શકતા હશે તે પણ એક મોટો સવાલ છે. અહીં સવાલ એ થાય છે કે કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં જિલ્લા પ્રમુખ સતીશ નિશાળિયાએ હરીફ ઉમેદવારોને રાવણ જેવા ગણાવતા શબ્દ પ્રયોગ કર્યો અને સ્થાનિકોને જો ભાજપને મત નહીં આપ્યો તો તમારા મકાનો સલામત નહીં રહે તેવી ધમકીઓ આપી. શું તે કમસે કમ તેમના હોદ્દાની ગરિમાને અનુરૂપ શબ્દ પ્રયોગ છે? બીજી બાજુએ કોંગ્રેસના જ ભૂતપૂર્વ ધારાસભ્ય પૂજા વંશે રીતસરની પોલીસને જ ધમકી આપતા જણાવ્યું હતું કે ખાખી વર્દીમાં રહીને જો સરકારના કામ કરવા હોય તો પછી ખાખી વર્દી ઉતારીને રીતસર ભાજપનો ખેસ જ પહેરી લો ને. યાદ રાખજો કે સમય કોઈનો સરખો જતો નથી. અમારો સમય આવશે તો આ તમે પહેરેલા પટ્ટા ઉતારી નાખતા અમને વાર નહીં લાગે.
એક દીના નથી અમે લોકો. નહીં, અમે એક દીના નથી. આ તમારા બાપાની આબરૂ ખાતર ઊભા છે સાનું બના. આ એક દીનું નથી, લાંબા ગાળે જાડુ પડી જાય, લાંબા ગાળે જાડુ પડશે બહુ. આ લાંબા ગાળે જાડુ પડશે, ખબર નહીં પડે ક્યાં બંબુ ભટકી જા. નહીં, આ એક દીનું નથી, આ એક દીનું નથી દરબાર, આ એક દિવસનું નથી. તમારામાં જ મોટા થયા છે અમે. ને પોલીસની જવાબદારી અને આવાથી કઈ અમે ફાટી નથી પડતા. કહી દેજો એને. એના ઘરમાં જઈને રાજકારણ કરશું
અને એમને એ જ કરવું હોય તો અમે એ કરવા માટે તૈયાર છીએ.
અને તૈયારી છે બધી.
હા ચાવડાજી, અમારી તૈયારી જ છે.
તમે ડોર ટુ ડોર કર્યું, એ લોકો ડોર ટુ ડોર કર્યું
ના, એટલે ડોટો અરે આવું.
નથી. તમે ડોર ટુ ડોર કર્યું, એ લોકોનો કાર્યકરો એ ડોર ટુ ડોર કરે. તમને કોઈ નુકસાન કર્યું તો મને કહો.
આ પ્રકારની ભાષા શું એક ભૂતપૂર્વ ધારાસભ્યને શોભે છે? ચૂંટણી સામાન્ય રીતે પ્રજાના ન ઉકેલાયેલા પ્રશ્નો અને સામે શાસક પક્ષ દ્વારા પ્રજાની ઉકેલાયેલી તકલીફો વચ્ચે ચાલતી કસમકસ છે. તેના બદલે અહીં તો રીતસર ધમકી અને ગાળાગાળીની અને જોઈ લેવાની વાત કરવામાં આવે છે. લોકોના પ્રશ્નોની સારામાં સારી રીતે રજૂઆત કરવાના બદલે જાણે હરીફ પર દુશ્મનની જેમ ત્રાટકવાની વ્યૂહરચના અપનાવવામાં આવે છે. લોકોની તકલીફોની વાત કોરાણે મુકાઈ જાય છે અને હુંસા તુલસી તથા ધાકધમકી જાણે દરેક ચૂંટણીનો પર્યાય બની ગઈ છે. તો ચૂંટણીમાં જનપ્રતિનિધિઓએ પ્રજાકીય તકલીફો અંગે તેમના સંવાદના સ્તરને ઊંચે લઈ જવાનો હોય, પણ તેના બદલે તો તળિયું શોધવા જવું પડે તે હદે સંવાદનું સ્તર ઉતરી ગયું છે. કોલેજોમાં બાળકો પણ ઝઘડતા ન હોય તે રીતે આ લોકો ચૂંટણીમાં ઝઘડે છે. કેટલાય સ્થળે તો રીતસર મારામારી સુધી પણ વાત પહોંચી જાય છે. તો ચૂંટણીમાં બંધારણની તો જાણે ગરિમા જ રહી નથી. બંધારણમાં ક્યાંય કહ્યું નથી કે ચૂંટણીમાં યેનકેન પ્રકારે જીત મેળવવી. જનપ્રતિનિધિઓ પ્રજા સાથે જનસંવાદ કરી શકે, પણ રીતસરના ધમકીભર્યા સૂરના વાત ન કરી શકે. તેમની આ પ્રકારની વાતચીત તે બંધારણીય પ્રક્રિયાનો જ રીતસરનો ભંગ છે. આ રીતે નિયમોને કોરાણે મૂકીને ચૂંટણી જીતવી તે કંઈ વિજય ન કહેવાય, પરંતુ સેટિંગ કહેવાય. ચૂંટણીમાં વિજય તો જનતાના આશીર્વાદથી મળે છે. વિપક્ષ તો કદાચ પરાજયના થાર હેઠળ સંતુલન ગુમાવે તે સમજી શકાય, પણ શાસક પક્ષ તો સંતુલન જાળવી શકે ને. ભાષાકીય ગરિમાને લઈને તેમની સમક્ષ તેમના જ આદર્શ પીએમ છે. તેઓ જે રીતે જનસંવાદ કરે છે તેમાંથી તો કમસે કમ તેમના જ પક્ષના માણસોએ પ્રેરણા મેળવવી જરૂરી છે. તો ચૂંટણી એ જનસંવાદના નવા આયામો વિકસાવવાનો પ્રયાસ છે, નહીં કે કોઈનું મોઢું બંધ કરી દેવાની પ્રક્રિયા. દરેક ચૂંટણી વાસ્તવમાં જનસંવાદના નવા જ આયામો ખોલતી હોવી જોઈએ. તેના બદલે અહીંથી આખી પ્રક્રિયા જ ઉલટી કરી દેવાય છે. હરીફને રાવણ ગણાવવા સુધી તથા લોકોને ધમકાવવા સુધી વાત પહોંચી ગઈ છે. આમ બંધારણીય પ્રક્રિયાનું અહીં રીતસરનું શીર્ષાસન થઈ રહ્યું છે. જનપ્રતિનિધિ આચરણની ગરિમા ચૂકે પછી તે પ્રજા સાથે કઈ શિસ્તની આશા રાખી શકે? આ પ્રકારના બિગડે બોલના લીધે સ્થિતિ વધુ ને વધુ ખરાબ કરી શકે છે. સ્થિતિ સુધારી શકતા પણ નથી. તો અગાઉ ચૂંટણીઓ થતી ત્યારે દરેક ઉમેદવાર બીજા ઉમેદવારની ગરિમા જાળવતો હતો. અહીં તો હરીફની તો ઠીક, ઉમેદવાર પોતાની ગરિમાનું પણ રીતસરનું બાષ્પીભવન કરી નાખે છે. બંધારણ ઘડનારાઓએ ક્યારેય વિચાર પણ નહીં કર્યો હોય કે તેઓ જે ચૂંટણી પ્રક્રિયા રચી છે તેનું સ્તર આટલે નીચે ઉતરી જશે. ઉમેદવારો પોતાની ગરિમાનો પણ ઉપયોગ નહીં કરે. હવે આ પ્રકારના ઉમેદવારો ચૂંટાય તો પછી તે તંત્રમાં કે વહીવટી સ્તરે કયા પ્રકારનું પ્રદાન આપે તે સમજી શકાય છે.